અચાર, રોટલા, દાળ ભાતની થોડો પ્રસાદ બનાવ્યો છે એ લોકો માટે, કેમ કે આજે એ લોકો ઘરે જવાના છે એટલા માટે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના 10 વાગીને 27 મિનિટ થઈ છે. તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધા એને સાજા સારા રાખે. તો મિત્રો, જો આ બધું ઘરમાં પસારો પડ્યો છે. ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારી લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જો લસણ, આદુ, આ બધું ચોખા, એક પાયે દાળ બાફા મૂકી છે. હવે એક ભાત ને રોટલા અને પ્રસાદી બનાવવાની છે, કેમ કે મારા નણંદબા લોકો આજે ઘરે જવાના છે એટલા માટે. જમવાનું ફટાફટ બનાવી દઉં ને થોડુંક કંઈક મીઠું, કેમ કે હવે કે છે દિવાળી નજીક આવી ગઈ છે તો જઈને ઘર બર જરા સાફ બાફ કરીએ. નહીંતર અમે તો ના જ પાડી કે દિવાળી કરીને જ જાઓ, પણ ના, કહે છે ઘરે પણ દિવાળી એવું કરવાનું. સૂજી ચાળી છે અહીંયા, ટામેટા અને બધું સમારી કાઢ્યું. કુકરની સીટી વાગશે આવે. મિત્રો, ડુંગળી, લસણ અને રઈ વઘાર અને ટમાટર બધું તૈયાર થઈ ગયું છે. મસ્ત આ દાળ વઘારી કાઢવામાં. મિત્રો, જો દાળ વઘારી કાઢી અને અહીંયા સોજીનું પાણી મૂક્યું છે શક્કર નાખીને. તો હવે દાળ થઈ ગઈ, ભાત પણ થઈ ગયો મસ્ત. જો દાળ એકદમ સરસ મજાની વઘારી કાઢી. અને જો મિત્રો, આ સોજી છે થોડી. બેન લોકો આજે જવાના છે ને એટલે આજે દાળ ભાત, રોટલા અને થોડો પ્રસાદ બનાવીએ છીએ એમની માટે મીઠું ખાવાનું. મિત્રો, પાણી અંદર નાખી દીધું છે શક્કરનું. ગોળમાં નથી બનાવી, શક્કરમાં બનાવી રહી છું. અને તેલ
કઈ બાજુ છે?
આ રહ્યું કામ. નાખો થોડું હજુ. હવે નાખી દો, નાખી દો થોડું.
ફટાક ફટાક નાખો.
હા, થોડું નાખો હજુ. થોડું ઢીલી ઢીલી થાય ને મસ્ત. બસ. જુઓ મિત્રો,
પોતે પછી ઉપર જ જામશે.
કંઈ વાંધો નહીં. ઉધરસ થઈ ગઈ છે થોડી અને આવું ખાઈશું એટલે વધારે.
ઢોસા ઢોસા રોટલા બનાવે છે. દરવાજા નડે છે ને.
મિત્રો, જમવાનું બની ગયું છે. બાજરીના રોટલા, થોડી સૂજી બનાવી, જોઈ લો. આ અચાર લાવ્યા છે મમ્મીજી એ લોકો માટે. બધાય ખાઈશું. આ દાળ તપેલી ભરીને અને ભાત જોઈ લો. અચાર, રોટલા, દાળ, ભાતને થોડો પ્રસાદ બનાવ્યો છે એ લોકો માટે, કેમ કે આજે એ લોકો ઘરે જવાના છે એટલા માટે. તો જમવાનું બની ગયું છે. દાળ ભાત, રોટલા અને થોડો પ્રસાદ બનાવ્યો અને અચાર લાવ્યા છે. તો આજે ઘરે જવાના છે ને રહેવું નથી?
એટલે સારું સારું ખાવાનું બનાવ્યું.
રહેવું નથી?
ના, રહેવું નથી.
રહેવું નહીં, આ દિવાળી કરીને જ જાઓ. દિવાળી કરીને જાઓ નહીં, એમાં શું થઈ ગયું? જે મળશે કહીશું આપણે.
ના, બહુ દિવસ થઈ ગયા, હવે ઘેર તો જવું પડે ને.
કે બહુ દિવસ થઈ ગયા એટલે ઘરે જવું પડે. હવે દિવાળી આવે એટલે બધાને ઘરની ચિંતા હોય ને, ઘર બર સાફ કરવાનું, પૂજાપાઠ કરવાની, એટલે આજે એ લોકો ઘરે જઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય.